અહીંયા 1600 બળદ છે અને 1600 બળદના મીઠા મોઢા કરાવવા અમે આવ્યા છીએ. એટલે આ ભેસાણ, વિસાવદર અને મોરબીની પબ્લિકને ચેલેન્જ છે કે તમે જેટલા છે ને અહીંયા લાપસીના અંદર મોટા કરશો ને એટલા અમે ગોળ ખવડાવીને મીઠા મોઢા કરાવશું. કેમ કે મારો નંદી છે ને એનું મીઠું મોઢું પહેલાં થવું જોઈએ. આ આપણે કાળજા તોડીને આ દેશને ને માણાને ને આપણે બધાને ઊભા કર્યા ને જીવાડ્યા છે, તો આપણે થોડુંક અંદર દયાભાવ રાખી એના પ્રત્યે અને આપણે અહીંયા મુલાકાત લેતા રહી. આશ્રમ બળદ માટેનો સ્પેશિયલ છે અને અહીંયા બળદને સરસ મજાના સાચવવામાં આવે છે. માંદા બળદ હોય, સાજા બળદ હોય, કોઈ પણ બળદને અહીંયા રાખી લેવામાં આવે છે. અને એને અમે આજે ગોળ ખવડાવવા માટે થઈને આવ્યા હતા, કેમ કે વિસાવદર ને ભેસાણની પબ્લિકે એને 17,000નો એને અહીંયા આગળ ઓલો લાપસીના આંધણ મૂક્યા, તો મને એમ થયું કે મારા નંદી કેમ મીઠા મોઢા કર્યા વગરના રીએ, એટલે આ એના મીઠા મોઢા કરાવવા આવ્યા છે. એટલે દરેકને મારે કહેવાનું થાય છે કે અહીંયા કે એકવાર મુલાકાત ખાસ લઈએ.